પરમ શાંતિ. શું વિનાશ થવાનો છે? આજ સુધી ધરતી ઉપર કદી થયું નથી. બાપુજી કહે છે, હવે ડ્રામા પ્લાન અનુસાર જે સમય આવી રહ્યો છે, જે પહેલાં ઉપરવાળાઓએ છોટુરામ બાપુજીએ ડ્રામા પ્લાન ધરતી ઉપરનો જે બનાવેલો છે તેના હિસાબે વિદેશમાં થર્ડ વર્લ્ડ વોર થશે, તેઓ રાતોરાત સમાપ્ત થઈ જશે. વાણીમાં કહ્યું છે કે ત્રણ દિવસમાં આખી દુનિયા સમાપ્ત થઈ જશે, તો ત્રણ દિવસમાં થર્ડ વર્લ્ડ વોર સમાપ્ત થવાનો જ છે. બધી એટમિક શક્તિઓ અને ભારતમાં સિવિલ વોર થશે અને અંતમાં ભારતમાં થર્ડ વર્લ્ડ વોરની અસર થશે અને ભારતમાં પણ પરમાણુ બોમ્બ પડશે. કેવળ આત્માઓ જ બચશે, શરીર નહીં બચશે. અને અંતમાં આ રીતે આખા મલ્ટીવર્સમાં અનંત કોટી બ્રહ્માંડોમાં પણ આ બધું થઈ રહ્યું છે. તો અહીં આત્માઓને જ બચાવવાની વાત છે. સ્થૂળ શરીર કોઈનું પણ બચવાનું નથી. આખા મલ્ટીવર્સમાં અનંત કોટી બ્રહ્માંડોમાં જ્યાં જ્યાં પણ સ્થૂળ ચીજો છે, અંતમાં મહાકાળ પ્રલયમાં સો કલાની મહાકાળ અગ્નિ થશે અને એ જડ ચીજોને બાળી નાખશે. જેમ મહાશિવ મહાકાળ બનીને અનંત કોટી બ્રહ્માંડોને પોતાના રોમ રોમમાં સમાવી લે છે, ત્યાં મહાકાળ અગ્નિ હોય છે, તો આ પણ એવું જ હશે. જે પાવરફુલ આત્માઓ છે, વીસ કળાથી વધુ પાવરવાળી આત્માઓ જ બચશે, બાકી કોઈ બચશે નહીં, તે બધા મુક્ત થઈ જશે. અનંત કોટી બ્રહ્માંડોમાં, ગેલેક્સીઓમાં, યુનિવર્સોમાં આ બધું ચાલશે. હવે થર્ડ વર્લ્ડ વોર અને સિવિલ વોર આ બંને માટે સમય ખૂબ નજીક છે. પરમ શાંતિ.